નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Akhatrij બે હજાર પચીસ તારીખ, અખાત્રીજ ક્યારે છે? અહીં જાણો તારીખ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વીડિયો. અખાત્રીજ બે હજાર પચીસ. હિન્દુ ધર્મમાં અખાત્રીજ, જેને અક્ષય તૃતીયા, અક્ષય તૃતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે, એક પવિત્ર અને શુભ તિથિ માનવામાં આવે છે. આ તહેવાર વૈદિક કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ભક્તો શુભતા અને સમૃદ્ધિની સાથે પૂજા કરે છે અને અખાત્રીજનો દિવસ મહત્વપૂર્ણ તરીકે ઓળખાય છે. એટલે કે આ દિવસે શુભ કાર્ય માટે કોઈ વિઘ્ન નહીં હોય. લગ્ન, નવો વ્યવસાય શરૂ કરવો કે નવું ઘર ખરીદવા જેવા કાર્યો માટે આ શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે સોનું, ચાંદી, જમીન અથવા અન્ય મૂલ્યવાન વસ્તુઓ ખરીદવી તથા દાન કરવું ખૂબ જ શુભ ગણાય છે. ત્યારે આ આર્ટિકલમાં જાણો અખાત્રીજની તારીખ, શુભ મુહૂર્ત અને મહત્વ. અખાત્રીજ બે હજાર પચીસ તારીખ અને શુભ મુહૂર્ત. Akhatrij બે હજાર પચીસ Date and શુભ મુહૂર્ત. વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ એકત્રીસ વાગ્યે શરૂ થશે અને ત્રીસ એપ્રિલના બપોરે બે બાર વાગ્યે પૂર્ણ થશે. સનાતન ધર્મની પરંપરા પ્રમાણે તિથિનું નિર્ધારણ સૂર્યોદયના આધારે કરવામાં આવે છે. તેથી અખાત્રીજ બે હજાર પચીસ આ વર્ષે ત્રીસ એપ્રિલ બુધવારના રોજ ઉજવાશે. પંચાંગ મુજબ શુભ મુહૂર્ત સૂર્યોદય સવારે પાંચ એકતાલીસ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે છ છપ્પન વાગ્યે, બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર ચૌદથી ચાર અઠ્ઠાવન સુધી, વિજય મુહૂર્ત બપોરે બે એકત્રીસથી ત્રણ ચોવીસ સુધી.
ગોધૂલી મુહૂર્ત સાંજે છ પંચાવનથી સાત અને સોળ સુધી. નિશિતા મુહૂર્ત રાત્રે અગિયાર સત્તાવનથી બાર ચાલીસ સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ. Akhatrij બે હજાર પચીસ સોનું ખરીદવાનો શુભ સમય. અખાત્રીજના પાવન દિવસે સોનું ખરીદવું અતિશય શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું સોનું સાથોસાથ સમૃદ્ધિ અને સુખ લાવે છે. વર્ષ બે હજાર પચીસમાં અખાત્રીજના શુભ સમયે સોનું ખરીદવાનો સૌથી ઉત્તમ સમય ઓગણત્રીસ એપ્રિલની સાંજથી શરૂ થઈ ત્રીસ એપ્રિલ બપોરે બે બાર વાગ્યા સુધી રહેશે. અખાત્રીજ પર શુભ યોગ. આ વર્ષે અખાત્રીજના દિવસે પાવન શોભન યોગની સંયોગ થઈ રહ્યો છે, જે બપોરે બાર બે વાગ્યા સુધી રહેશે. સાથે સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે, જે દરેક શુભ કાર્યને સિદ્ધિ તરફ લઈ જાય છે. આ યોગમાં ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા અને ઘરમાં ધનલક્ષ્મીનો વાસ થાય છે અને સાધકને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અખાત્રીજ ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં અખાત્રીજનો દિવસ અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે દાન કરવાનો વિશેષ મહિમા છે. પૌરાણિક કથાઓ અનુસાર સતયુગની શરૂઆત પણ અખાત્રીજના દિવસે એટલે કે વૈશાખ શુક્લ તૃતીયાએ થઈ હતી. એ દિવસથી જ મહર્ષિ વેદવ્યાસે ભગવાન ગણેશજીની સહાયથી મહાભારત રચનાનું કાર્ય શરૂ કર્યું હતું. આ સિવાય અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામજીનો જન્મ થયો હતો, જેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે પૂજાય છે. તેથી આ પવિત્ર તિથિએ પરશુરામ જયંતિ તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને અખાત્રીજ પર્વની હાર્દિક શુભેચ્છાઓ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.